Pass કરી ચૂક્યા છો તમે રનિંગમાં અને તમારે આગળ નીકળવું છે, પાસ કરવું છે, તો આ વસ્તુ તમારા માટે બહુ જરૂરી છે. Gujarat Police constable અને પીએસઆઈ જે લોકો રનિંગમાં પાસ થઈ ગયા છે ભાઈઓ અને બહેનો, એને મારા તરફથી કોંગ્રેચ્યુલેશન. એના માટે આપણે એક વીડિયો બનાવીએ છીએ અત્યારે કે તમારું સ્ટડી, હવે તમારે સ્ટડીમાં ફોકસ કરવાનું છે. બહુ બધી રિઝનિંગ છે, ભૂગોળ છે, ઇતિહાસ છે, ગણિત છે, આ બધી વસ્તુ તમારે વાંચવી પડશે. જે લોકોને યાદ નથી રહેતું એના માટે શું વસ્તુ આપણે ઉપયોગ કરશું, તમને ખબર હોય તો આપણે એક ગીવ અવે કર્યું હતું, એના માધ્યમથી આપણે એક બીજું ગીવ અવે કરશું કે બહુ બધા એસએમએસ આવ્યા હતા અને રિક્વેસ્ટ આવી હતી, કમેન્ટ પણ આવી હતી કે સર હજી ગીવ અવે કરો, હજી ગીવ અવે કરો. તો આપણે લઈને આવ્યા છીએ give away, give away, give away. તો ગીવ અવે આપણે શું કરશું, આમાં કઈ કઈ વસ્તુ આવશે ગીવ અવેમાં? નેચરલ વસ્તુઓ છે, તમને ખબર છે. આપણે પેલું ગીવ અવે લીધું, જે લોકોએ ગીવ અવે લીધું પછી પાંચ થઈ ગયા છે લોકો. કીડાઝરી જે આપણે દીધી હતી એમાં કેટલો ફરક પડ્યો છે બધાને. કીડાઝરી ઓલમોસ્ટ બહુ મોંઘી હતી, પણ મારા પૈસા પણ એટલા મેં અફોર્ડ કરીને જેટલા બનતા એટલા નાખ્યા છે. આપણી પાસે રનિંગમાં આટલા બધા સ્ટુડન્ટ થઈ ગયા છે, એના પૈસા મારી પાસે અત્યારે જમા થયા છે. એના માધ્યમથી આપણે વીડિયો આપણે આગળ વધારીએ, એમાં પૂરી માહિતી આપીશ. વીડિયો પૂર્ણ, સંપૂર્ણ વીડિયો આપણે જોઈશું. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul Prajapati, હું એક nutrition coach, fitness coach, workout કરાવું છું બધાને, રનિંગ પણ કરાવું છું. હજી પણ તમારાથી રનિંગ ન થતી હોય તો નીચે આપણે નંબર આપેલો છે, મારી પાસે આવી શકો છો. જે લોકોને દસ દિવસ બાકી છે, પંદર દિવસ બાકી છે કે એક મહિનો બાકી છે, હજી પણ ઓલમોસ્ટ વીસ દિવસ બધાને બાકી છે. મારી પાસે લેડીઝ હોય કે બેન હોય કે ભાઈ હોય, ગમે તે લોકો મારી પાસે આવી શકે છે રનિંગ કરવા. હું એને રનિંગ પૂરી કરાવી આપીશ. એક પૂરી ગાઈડન્સની જરૂર છે. જો તમે ઓલમોસ્ટ ઝાઝા સમયથી રનિંગ કરતા હોય તો એક પૂરી ગાઈડન્સની જરૂર છે. એક ગાઈડન્સ તમને પૂરેપૂરી મહત્વ હશે એ મળી જશે તો તમારું રનિંગ સંપૂર્ણ પૂરું થઈ જશે. ભાઈઓ માટે ચેસ હોવી જરૂરી છે, હાઇટ હોવી જરૂરી છે, રનિંગ કમ્પ્લીટ હોવું જરૂરી છે. જો તમે રનિંગ કરી શકો છો એની પછી તમે હાઇટ કમ્પ્લીટ નહીં કરી શકો તો શું ફાયદો? અમુક લોકોને ચેસ નથી થતી તો ચેસ માટે આપણે દવા પણ બનાવેલી છે, એની હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે. એ પણ તમારે જોવું હોય તો આ વીડિયો તમે જોઈ શકો છો અંદર જઈને. હવે આપણે એક જે અત્યારે હું બતાવું છું કે આમાં કઈ કઈ વસ્તુ હું અત્યારે ઓલમોસ્ટ મારું વાંચવાનું સ્ટડી ચાલુ છે, તો ઓલમોસ્ટ મેં આમાં છ થી સાત વસ્તુ હું અત્યારે ઓલરેડી એક મહિનાથી લઉં છું કન્ટિન્યુ. મારું જાગવાનું કેટલું છે? સવારમાં સવારમાં ચાર વાગે જાગું છું, રાતે એક વાગે સૂવું છું. તો ઓલમોસ્ટ આટલા ટાઈમમાં મારી નીંદર પૂરી થઈ જાય છે. આના કારણે આનું આપણે ગીવ અવે કરશું. પૂરો વીડિયો સંપૂર્ણ જોઈ લેજો મિત્રો, જે લોકો વાંચે છે એને ફાયદો શું થશે. આ વસ્તુના નામ પહેલા હું તમને જણાવી દઉં. આ વસ્તુ જો તમને નેચરલી મળતી હોય તો તમે પોતે લઈ શકો છો, નકર પછી મને જ્યાં નંબર તમને દેખાય છે એમાં તમારે વોટ્સઅપ કરવાનું છે. આપણે ગીવ અવે આગળ વાત કરીએ પછી આપણે વોટ્સઅપ નંબર આપશું, પછી તમારે કમે વોટ્સઅપમાં પૂરું એડ્રેસ, નામ જે આપણે ગીવ અવે કર્યું હતું એની પ્રમાણે આપણે કરી દઈશું, બરાબર? આમાં વસ્તુ શું છે?
પહેલા તો આવશે શિલાજીત, આવશે સર્વભસ્મ, ત્રીજું આવશે કીડાઝરી, ચોથું આવશે અશ્વગંધા, પાંચમું આવશે સતાવરી આવશે સતાવ, સાતમું આવશે કોચ બીજ આવશે. વસ્તુથી આ વસ્તુ આપણે બનાવી છે. તો ઓલમોસ્ટ આનો ફાયદો શું થશે? આનો ફાયદો એટલો છે આયુર્વેદિકનો, તમે કીડાઝરી મારી પાસેથી લીધી છે તો તમને ખબર છે કે રનિંગમાં શું ફાયદો થયો છે. હવે આ વસ્તુ ઓલમોસ્ટ તમને જો બહારથી મળતી હોય તો તમે લઈ શકો છો, એવું નથી કે મારી પાસેથી લેવી. જેટલા નામ હું બોલ્યો છું એટલા નામ તમને ફરીથી વિડીયો જુઓ, વિડીયોમાં તમે જોઈ લો કે કયા કયા નામ હું બોલ્યો છું, એટલા નામથી તમારે વસ્તુ લઈ લેવાની છે. હું ફોટો સહિત મૂકી દઈશ કે કઈ કઈ વસ્તુ કઈ કઈ વસ્તુ આવે છે અને કઈ વસ્તુ આપણે લેવી જોઈએ. ઓલમોસ્ટ અત્યારે હું બીજા પેકેટ લાવ્યો છું, શું લેવા? એક મહિનો મારે થઈ ગયો છે પૂરો કર્યો, બીજા મહિને મને રિઝલ્ટ મળ્યું છે, તો મેં કીધું આપણે પણ ટેસ્ટ કરીએ, ફરીથી ફરીથી એક વખત યુઝ કરીએ, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી આવતો ને, તો અત્યારે હું યુઝ કરું છું. તમારે વાંચવામાં ફોકસ કરવું હોય, કોઈ પણ વસ્તુ મેથ્સ છે, રિઝનિંગ છે, ભૂગોળ છે, કોઈ પણ વસ્તુ વાંચવામાં તમને યાદ નથી રહેતું, Exam પાસ કરી ચૂક્યા છો તમે રનિંગમાં અને તમારે આગળ નીકળવું છે, પાસ કરવું છે, તો આ વસ્તુ તમારા માટે બહુ જરૂરી છે. તો આપણે ગીવ અવે કરશું બસો જણાનો, ઓલમોસ્ટ બસો જણાનો ગીવ અવે કરશું. આ ઓલમોસ્ટ તમારે વીસ દિવસ કે આમ ગણો તો એક મહિનાનું પાર્સલ હું તમને બાંધી આપીશ. કુરિયર ફ્રી આવશે તમારે. ઓલમોસ્ટ છસો રૂપિયા તમારે દેવાના છે, ઓલમોસ્ટ છસો રૂપિયા. છસો રૂપિયામાં તમારે કમ્પ્લીટ તમારો વીસ દિવસનો સ્ટેક બની જશે. એમાં તમને પૂરી ડિટેલ સમજાવી દઈશ વિડીયોમાં, અત્યારે સમજાવી દઉં છું કે ક્યારે લેવું ક્યારે ના લેવું જોઈએ. રાતે સૂતા પહેલા તમે એક ચમચ જ લેવાની છે, દૂધ લેવાનું છે, એમાં નાખીને પી જવાનું છે. માઇન્ડ ફોકસ કરશે તમારો, તમને યાદ નથી રહેતું તો યાદ રહેવા મળશે. એની સાથે તમે મેડિટેશન કરી શકો છો. મેડિટેશન એક બેસ્ટ ઓપ્શન છે, તમે મેડિટેશન કરશો તો તમને યાદ વધારે રહેશે. તો જે વિડીયો જે લોકોને યાદ નથી રહેતું, વાંચવામાં ફોકસ નથી રહેતું, એના માટે આ વસ્તુ બહુ જરૂરી છે. અને આગળ આપણે વિડીયો પણ બનાવવાના છીએ, પીડીએફ ફાઇલ મૂકી દઈશું નીચે આગળના વિડીયોમાં, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જે નવા ઉમેદવારો છે એને ખાસ વિનંતી છે, સરળ ભાષા ગુજરાતીમાં તમને વિડીયો સંપૂર્ણ તમને મળી જશે અને સારો લાગે તો સબસ્ક્રાઇબ કર્યા વગર જાતા નહીં. હવે થોડુંક આપણે આગળ આની માહિતી સમજશું કે આ લેશું તો કોઈ સાઈડ ઇફેક્ટ થશે કે નહીં. જો સાઈડ ઇફેક્ટ કોઈ પણ વસ્તુ આયુર્વેદિકનો સાઈડ ઇફેક્ટ થતો નથી. ઓલમોસ્ટ કેટલા દિવસથી હું આ યુઝ કરું છું, બીજાને પણ ત્રણ જણાને યુઝ કરાવ્યું છે, એ લોકોને સારું પડ્યું છે, વાંચવામાં સારું પડ્યું, રનિંગમાં સારું પડ્યું છે. કેમ કે કીડાઝરી વસ્તુ એવી છે કે તમારો સ્ટેમિના બૂસ્ટ કરશે. સ્ટેમિના બૂસ્ટ કરશે તો ફાયદો શું પડશે? તમને વાંચવામાં ફોકસ કરશે, તમને આળસ નહીં સડે. બીજી વસ્તુ શિલાજીત શું કરશે? તમારા હાર્મોન ગ્રોથ કરશે. તો હાર્મોન ગ્રોથ કરશે તો મેન્ટલી તમે ફોકસ કરશો, તમે ફિઝિકલી ફોકસ કરશો, તમે તમારું વાંચવાનું વધી જશે. કેમ કે મેન્ટલી ફોકસ કરશો તો તમારું વાંચવાનું રિવિઝન વધારે થશે.
આટલી વસ્તુ કર્યા પછી આ એક મહિનાનો ટેક્સ તમે લેશો, એક મહિના પૂરતી તમે લેશો, તમે જ પોતે મેસેજ કરશો કે સર મને બીજી વખત જોઈએ છે. પણ બીજી વખત આપણે ગીવ અવે હશું તો જરૂરથી આપશું, નકર આજુબાજુમાં તમને એવું પણ નથી, તમને જો કઈ જગ્યાએ આજુબાજુમાં આ વસ્તુ મળતી હોય તો તમે પ્રોપર ગમે તે જગ્યાએથી લઈ શકો છો. સુરતમાં હોય, આજુબાજુના ગમે ત્યાં રહેતા હોય, હું પ્રેફર કરું છું કે ઓરિજિનલ વસ્તુ લેજો. પાંચસો છસો રૂપિયા આટું થઈને શરીર ઉપર ખિલાવ ના કરતા, બરાબર? ઓલમોસ્ટ તમે લેવા જશો તો હજાર બારસો કે તેરસો રૂપિયાની વસ્તુ થશે. એમાં કીડાઝરી નહીં આવે, કીડાઝરી ઓલમોસ્ટ મોંઘી છે એટલે કીડાઝરી તમને મળશે પણ નહીં કશે, અને મળી જાય તો બહુ સારું છે. સ્વર્ણભસ્મ, એ બે વસ્તુ તમને ક્યાંય મળવાની નથી. આ હું બહારથી લાવું છું, ઇમ્પોર્ટ કરીને લાવું છું, કેટલું રિસ્ક લઉં છું, મારા પૈસા ઇન્વેસ્ટ કરું છું, કોના માટે? તમારા માટે. હું નાનો મોટો ભાઈ મને સમજો તો વાંધો નથી, તમે સર કહો છો તો thank you so much. બેન છે કે ભાઈ છે, બંનેને રિક્વેસ્ટ છે કે છસો સાતસો રૂપિયા બગાડીને એક વખત વસ્તુ સારી લેજો. તમને જો બીજી વખત ફોકસ થાય તો જ બીજી વખત મંગાવજો, બાકી એક વખત ટ્રાય મારા કહેવાથી જરૂર મારજો કે આ વસ્તુ શું છે. Exam પાસ કરવી હોય ને, તમે સારામાં સારા ચપ્પલ લીધા છે, સારામાં સારા કપડાં લીધા છે, ટ્રેક સૂટ લીધો છે, બૂટ લીધા છે સારામાં સારા. ઘણા લોકોએ રનિંગ પાસ કરવા માટે બૂટ લીધા પણ ફેલ થઈ ગયા છે. ફેલ કઈ રીતના થાવ છો કમેન્ટ જરૂર કરજો. આવનારી ભરતીમાં હું તમને સપોર્ટ કરીશ પૂરેપૂરો. આપણે આવનારી ભરતીમાં આપણે કીડાઝરીનો પણ ગીવ અવે ફરીથી કરશું. જે કીડાઝરી તમને ખબર છે કે ઓલમોસ્ટ સારામાં સારી વસ્તુ છે. કેટલા રૂપિયાની આવે છે કીડાઝરી ગૂગલ કરીને જોઈ લેજો તમે. હું મારા પૈસા ઇન્વેસ્ટ કરીને નાખું છું, શું લેવા? કે આપણે તમે મારી ફેમિલી છો, મને એટલા દિવસથી તમે જોવો છો, તો તમે મને એટલા દિવસથી જોવો છો તો મારી પણ કોઈ એક ફરજ બને છે કે મારી ફેમિલીને હું હેલ્પ કરું. હવે આપણે તમે તમારી ફેમિલી કોઈ ઘરે હોય તો એને કોઈ પણ વસ્તુ વાગ્યું હોય તો તમે એને હેલ્પ કરવા જશો. હવે તમે મારી ફેમિલી છો તો હું હેલ્પ કરવા માંગુ છું તમારી. તો કોઈ પણ વસ્તુ વિચાર્યા પહેલા એક વખત આ જરૂરથી ટ્રાય મારજો, પરીક્ષામાં પાસ થવું હોય તો. કેમ કે એવું નથી કે તમે સ્ટ્રોંગ હોય તો છસો સાતસો રૂપિયા બગાડવામાં તમારું કંઈ જતું નથી. એક વખત ટ્રાય મારીને જોઈ લેજો. નવા ઉમેદવારોને શેર જરૂર કરી દેજો. જે લોકો એક્ઝામમાં પાસ થઈ ગયા છે એ લોકોને ખાસ શેર કરજો, જે લોકો મંગાવી શકે. હવે મંગાવશો તો તમારા પાસે આવશે કેટલા દિવસમાં? આજે મંગાવી લીધું, માનો કે આજે તમે વિડીયો જોયો છે અને કાલે તમે મંગાવ્યું છે, ચાર થી પાંચ દિવસમાં તમારી પાસે પ્રોડક્ટ પહોંચી જશે. થોડું દૂર હશે તો છ દિવસ થશે, પણ ઓલમોસ્ટ છ દિવસની અંદર તમારી પાસે પ્રોડક્ટ પૂગી જશે, એ હંડ્રેડ પર્સન્ટ મારી ગેરંટી છે.
ઓરિજિનલ મળશે, હંડ્રેડ પર્સન્ટ મારી ગેરંટી છે. કુરિયર હું પોતે બાંધીશ, એ હંડ્રેડ પર્સન્ટ મારી ગેરંટી છે. ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો કરી દેજો. આ ઇન્સ્ટાગ્રામ તમને દેખાય છે, ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો કરજો. નવી નવી અપડેટ ત્યાં જ આવતી રહેશે. પાર્સલ ક્યાં જગ્યાએ પૂછાય છે, પાર્સલ મારી પાસે આવી ગયા છે, હું પેકિંગ કરું છું, કઈ રીતના કરું છું, બધી અપડેટ તમને એમાં મળી જશે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, તમારું ગ્રાઉન્ડ કેટલી મિનિટમાં પાસ થયું છે, બેન અને ભાઈઓને બંનેને. જો ફેલ થયા હોય તો પણ કમેન્ટ કરજો, તો આપણે આગળ વાતચીત કરશું અને આપણે આગળ વધારશું કે આપણે કઈ રીતના ફેલ થયા છીએ, તો આગળ આપણે ભૂલ ના થાય. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.